હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના પોણા આઠ. આજે સોમવાર છે એટલે આપણે પાર્થેશ્વર મહાદેવની પૂજા કરવાની, એટલે આપણે પૂજા થઈ ગઈ ને હવે તૈયાર થઈ ગયા વાડીએ જવા માટે. દેવાનસિંહ પપ્પા જો બહાર આપણી વાટ જોઈને બેઠા છે કે ક્યારે આવશે, પણ આપણે દવા પીવાની હોય, આમ તો મને નકર હું નાસ્તો કરતી જ નથી સવારે, પણ દવા પીવાની હોય એટલે હમણાં નાસ્તો કરવો પડે છે. એટલે નાસ્તો કર્યો, દવા પીધી અને હવે જાય. આપણે વાડીના કામમાં તો માણસો કહી દીધા, પણ હવે દિવાળી કામ કરવું એમાં તો કંઈ માણસો નહીં કહેવાય. અને હમણાં તાવ આવે છે, મોઢું તો કડવું કડવું જ રહે છે, એટલે હડપ થયા થાહે ત્યારે ઘરનું કામ થાહે. ને ત્યાં તો આપણે દેવાનસિંહ રૂહીને આવી જાય. હવે એને આવવાની જાજી વાર નથી, અઠવાડિયા પછી તો એને વેકેશન પડી જાહે, ત્યાં લગભગ રેડી થઈ જાહે. આમ કાંઈ વાંધો ન હોય, પણ આમ આપને એમ થાય કે તાવ આવ્યો છે આવ્યો છે એમ. એટલે તોય ગાયું દોવા તો જવાની જ, કારણ કે ગંગા તો મારી જ ગરાક છે. ઓલી ગાને તો દેવાનસિંહ પપ્પા દોઈ લે કે વાડીવાળા ભાઈ દોઈ લે, ગોવાર ગમે એ દોઈ લે, એ ગાની તો પ્રશ્ન નથી. આપણે ગંગા હાટું તો જવું જ પડે બે ટાઈમ. અને આપણે જો ઘંટી ચાલુ કરી દીધી છે કાલ બપોર પછીની, એટલે દિવાળી પહેલા કીધું દહીણા દરી લઈ, એટલે લોટ ઉડે નહીં, પછી ઘર સાફ થઈ જાય ને એકદમ સરસ એમ. લાઈટ તો બપોરે દરાઈ જાય. હર હર મહાદેવ હર. આપણા મહાદેવની પૂજા થઈ ગઈ આપણે. ફૂલે દેવાંશી પપ્પા અત્યારમાં મને તાજે તાજા વાડીએથી લઈ આવી દે. અને સૂર્યના કિરણો સીધા અત્યારમાં અમારે રૂમમાં આવે, પણ આ તો હવે પતરા આગળ નખાઈ ગયા એટલે ઓસરીમાં તો આવે જ. આપણે મગફળી ઉપાડવાનું હજી કામ પૂરું નથી થયું. આજે કીધા છે સાત માણસો, કાલે હતા પંદર, એટલે આજે તો ખૂટી જ જાહે, કારણ કે પંદર જોઈએ એમ નહોતા, એટલે અડધા આપણે રજા આપી દીધી ને અડધા રાખ્યા જોઈએ એટલા. અને નાનજી બાપાઈ છે હારું હાર, કારણ કે ભેગા છે માણસો ભેગા, નાનજી બાપા ટેકો કરાવે, પાછળ રહી જાય ને એને આખી હાર એને નહીં લેવાની ને ચા પાણી ને પાઈ. તો ઓણ મને તો માંડવી ઉપાડવાની હડપ નથી, પણ તમને તો હડપ છે ને. હાલો તો ઉપાડો જ, મારે જોવું છે માંડવી ઉપાડતા ઉપાડતા કેવા ઉપાડા લાગો છો.
જો માંડવી ઉપાડીને તો બીજું કામ અટકી જાય.
હો
કઈ આપણે ખાલી માંડવી જ નથી ઉપાડવાની, દવા લેવા જ આવીને દવા છટાવીને આ ને તેને ઘણું કામ હોય આમાં.
હમ
હમણાં અહીંથી છૂટા થઈ એટલી વાર છે, બરોબર દવા લેવા જ આવી છે.
હમ જરીક તો ઉપાડો.
આ માંડવી કઈ નવીન વસ્તુ છે, આપણે નથી ઉપાડી.
કે દીપ હું આવ્યા એટલા મને છે, મેં નથી જોયા તમને ઉપાડતા, પેલા ઉપાડતા આવીશો. આપણે તો હું જોવા આવ્યા ને ત્યારે દેવાનસિંહ પપ્પાને ઠેરાવા જતો, એટલે આપણે એને કઈ કહેવાનું નથી કે છોકરો શું કરે છે. મારા પપ્પાએ પૂછ્યું તો કે હેલ્ડિંગ કરે છે. ભલે ને કઈ હોય કે ન હોય, કર્યું તો હેલ્ડિંગ જ. એટલે આપણે કઈ કહેવાનું નથી કે તમે કેમ કામ નથી કરતા એમ. આપણે આવીને કામે સડી ગયા, પણ દેવાનસિંહ પપ્પાએ તો હેલ્ડિંગ જ કર્યું ને આમ નામ ભોળિયાનાથની દયા આખી જિંદગી હેન્ડિંગ હેલ્ડિંગ જ કરતા રે નહીં.
હો માતા દયા, નાનજી બાપા જેવા વૃદ્ધ હોય મારે પછી ક્યાં ઉપાધિ.
હમ હા, નાનજી બાપા વિહામો ખાવાય નથી બેહતા.
નાનજી બાપા જ મને નથી અડવા દેતા, એ કે તું કઈ કામ અડતો નહીં મને.
આપણે માણા ઘણું છે.
હા, જો નાનજી બાપા જો ગાયોની ઉપાધિ એને પપ્પા ન લેવા દે. અહીં માણસો ભેગા નાનજી બાપા જ હોય. દેવાંશી પપ્પાને પાણી પાવાની ઉપાધિ ન હોય. માંડવી તો ક્યાં જોવાની જ નથી, હવે ઢગલે જ જોવાની છે.
બરોબર છે ને,
માંડવી પેપડા જેવી છે વીણવાની. ભલે થોડાક પાંદડા ખરી ગયા, ભૂકાની નુકસાની આવશે પણ માંડવીનો પાક સારો આવશે, એટલે એટલો વજન વધી જાહે.
એમાં કઈ ઘટે જ નહીં.
એટલે કઈ ઉપાધિ નથી. ભૂકો ખરી ગયો તો નીણ તો ઘટશે તો લઈ લેવું, નકર જાહેર વાવી દેવું.
જો ને,
હમ
હજી તૂટતાય નથી ને ઉગતાય નથી, એટલે સારું છે એટલું એમ.
કાંઈ ઉપાધિ જ નથી. હમ કે આખી હાર પુગાડી દેતા ને, હાર તો હાવ ટૂંકી જ છે,
હાવ હુકાઈ ગયો છોડવો હાવ.
પણ દોડવા નથી તૂટ્યા.
આમ જો મજબૂત કેટલી હુઈ હતી એમ.
હમ ના માંડવી તો એટલી બધી હુકાણી નથી, એમ તો પાંદ છે. હુકાણી થી બધી જો આપણે ઉપડી ગઈ છે. હવે આમ નમ વરસાદ નો આવે ને ઠેસર હાલી જાય ને એટલે ઉપાધિ નહીં. જો કે હવે વરસાદ હાવ જોતો જ નથી, આપણે એકની નહીં બધા ખેડૂની ઉપાધિ હોય. હવે શું કરવું?
વરસાદ આવશે ને
હવે ભૂરિયા પવન વાય ને અમારે આ વાડી આવીને પેલા એક તો પવનની ચર્ચા થાય રોજ.
રાહ જોઈ કે કઈ ભૂરો આજ ભૂર પવન વરી જાય આજ વરસે, પણ આજ પંદર દિવસથી વાતું કરી પણ ભૂર પવન વરતો નથી.
હા, એટલે
પણ હવે વરી જાય તો સારું હે, નકર હવે થાકી ગયા હી.
નકર આ વરસાદ તો મને એમ છે દિવાળી કરીને જાય.
હા,
ન રે તો પછી દિવાળી ને ક્યાં વાર છે? વીસ તારીખે તો દિવાળી છે, છ તારીખ તો થઈ ગઈ ને.
અને દિવાળી માથે તો કાલનાનું કામ થતું હોય અને ખરેખર ભૂર પવન વરી જ ગયો હોય, એટલે હવે લગભગ એક બે દીમાં વરી જાય એવું લાગે હે.
હમ હજી આગાહી જાતી નથી ને, ભૂર પવન ક્યાંથી વરસે? કાંઈક વરસાદની આગાહી જાય પછી ભૂર પવન આવે.
તો હવામાન ખાતું એમ કહે કે સાત આઠ તારીખે વરસાદ આવે એવું છે, અને પછી કાશ્મીરમાં હિમવર્ષા થાય આઠ નવ તારીખે, એટલે પછી એમ કે કદાચ શિયાળુ પવનની શક્યતા રહે.
હમ હમ
અને વરોવરે આમ તો કોઈ દી નોરતામાં કોઈ દી વૈરો જ નથી ભૂર પવન.
નોરતા વયા ગયા, આવે દહેરાય વયા ગયા.
આપણે આપણે વાતું કરી, બાકી કોઈ દી નોરતામાં જોયો કે ભૂર પવન વરી ગયો માણસ ટાઈટ વાય એવું? એ ટાઈટ દિવાળી પછી હોય, દિવાળી માંથી ન હોય ખરેખર તો.
કાંઈક તો હોય એનો
હાવ દેવ દિવાળી આવે ને તે પછી ટાઈટ આવે.
વાતાવરણ ચોખ્ખું થઈ જાય આમ.
હા, એમ કામ કરવાની મજા આવે, કાલનાનું કામ થવા માંડે હરખાઈએ, પવન હોય તો ઉકલે અને બધું સુકાઈ જાય એકદમ.
હમ હા, અને આ ઈ નથી, અત્યારે આ ભેજ જેવું વાતાવરણ છે.
નથી તો વરસાદ ગયો પરમ દિવસ ભેજ જ હોય ને.
હમ
અને નાનજી બાપાની ઉંમર તો અટાણે લગભગ કેટલી નાનજી બાપા?
એકોતેર
એકોતેર વર્ષ થયા હે નાનજી બાપાના.
સિત્તેર ને એક વર્ષ.
હે
એ સિત્તેર ને એક વર્ષ.
સિત્તેર ને એક એકોતેર વર્ષ થયા હે. એટલે નાનજી બાપાને આપણે કામ કરાવવું જ નથી, ના જ પાડી હે ઉપાડવા આવતા નહીં તમે, કારણ કે માંડવી ઉપાડવાની હોય ખાલી એક બે દી, અને ગઈઠું માણસ છે થાકે તો વળી હેરાન થાય, પણ તેમ છતાં એને હક તો ન જ થાય. છેવટે કોક વાહે રહી જાય ને એને લેવરાવે, બાકી રેહે તો અહીંયા જ બપોર લગી.
આખો દી કાલે હારે જતા ને.
હા, કા પેલા ઓલા આવતા ત્યાં શેઠા મોસમ લઈ રાખે, એટલે ઓલા લોકોને વાંધો નહીં. જે માણસ નબળું હોય, આમાં બધાય માણસ હરખા ન હોય, પાંચ માણસ ઉપાડતા હોય ને એમાં એક માણસ નબળું હોય તો એને થોડોક ટેકો દે ને તો એ હિંમત મારીએ. એટલે એને ટેકો નાનજી બાપા દે એટલે થોડુંક આગળ લઈ લે એટલે એ હારવાય થઈ જાય હવની.
હા હા
જીવડા ઈરું હોય, જીવડા હોય, ઝીણા ઝીણા,
હા
ઉંદરડા મળે, દેડકા મળે, એની મજા.
હા બધું ખાઈ જાય. ઝીણી ડેટક્યું મળે ને તો એ દાબી જાય.
હા એટલે
એટલે આમ જોઈને તો ખેતીવાડીમાં બગલાનું કામ સારું છે, જીવાત ને બધું વીણી રહ્યા, કાબેરું ને બગલાની બધું, એટલે થોડોક મન કંટ્રોલ કરે એમ.
હમ એટલે આ બુગલો બગલો તો ખાલી રૂપનો જ રૂપાળો હોય, બાકી આમ તો ગંધારો હોય.
હા, ખાવામાં ગંધારો એનો ખોરાક બધો માંસાહારી એમ.
હમ દેખામાં રૂપાળો, કઈ ઘટે નહીં એવો જ. અને પાછો બીવે નહીં, માણસ વાહો વાહી રે, નકર કબૂતર હોય ને ઈ નો બેહે આવી રીતના.
હા, શિકારી પક્ષી છે એ થોડુંક બીવે.
હમ મારી રાધા છે ને એકદમ આપણી ગોમતી જેવી ડાઈ થાય, અને એને આપણે અત્યારથી ખોર ખાઈને જ આનો ઉછેર કરવાનો હે કે રોજ આને ખોર મૂકવાનો.
હા, કઈ નહોતું.
જાય છે દેવાંશી પપ્પા એટલો મૂક્યો હતો ને તે ખાઈ ગઈ. આપણે એને દૂધ તો પાય જ છે, પણ એને પછી નીંદ નથી ખાવા દેવી, પછી ખોળ ખવડાવો, નકર એની માં જેવી થોડીક નાની થાય ને આપણે ગંગા જેવી મોટી થાય. અત્યારથી ખોળ ખાય ને તો આપણી ગંગા એવી જ ખોળ ખાતી.
હા, પેલાથી હાસવી ને તો થાકે નહીં, કે મોટું થાય ને ત્યાં લગી અને હાડ એનું કઈ ઘટે નહીં ને એવું થાય.
હા હા, ગા અસલ થાય એમ, એટલે દૂધ આપે તો આને તો ઓલી ગાને તો જે લોકો હોય એને ખબર હોય આપણે વેચી દેવી, એટલે એને ખોળ કે કઈ ખવડાવ્યું ન હોય.
હા
અને આપણે તો ખબર હોય કે આ ઘરે રાખવાની, એટલે આપણે એને પહેલેથી જ ખવડાવી એમ.
હા,
આલે રાધા પાછી તો ભાગે, ચાવે એક વાર ટીકું લઈને ચાવે, પાછા આવશો ને ત્યાં બધો ખાઈ જા, ચાવે રાખશે રે.
એ ખાય જ છે, ખાઈ જાય.
નવ ખાતા અસલ આવડી ગયું. જો કે ખાતા તો વહેલું આવડી જાય, અમુક વાસેડાને આઠ નવ દિવસે આવડી જાય, પણ આપણે દૂધ ફૂલ પતાવે એટલે ખાય જ નહીં, ખોટી કસ્તી ભોગવી એને ખાવા.
હા, એક એક મહિના દી પછી આવડું.
હા, એક મહિને ખાતા શીખી.
જો દેવાંશી મમ્મી ઘંટી સાફ કરે છે અને દેવાંશભાઈ હારો હાર મા દીકરો બે આખા લોટ લોટ થઈ ગયા. ઘંટી સાફ કરવી ને એટલે આ ભાઈ તો ભેગો જો જો જોતા.
એટલે ખબર પડે દૈરા દૈરા એમ. અને ઘંટી આપણે આને શું કરું, ઘંટી છે ને આપણે આગળ લોટ આવતો હોય ને એ ખાનું સાફ કરી લઈ, આ ઉપરની ડીશ સાફ કરી લઈ, એટલે આપણે એમ થાય ઘંટી સાફ થઈ ગઈ. ઘંટી એમ સાફ થાય નહીં, આપણે આ મોટર વાળું ખાનું સ્ક્રૂ મારેલા હોય એટલે ખોલવું પડે. એટલે આજ તમે કીધું દિવાળીનું કામ કરવાનું છે ને દેવાંશી પપ્પાને કીધું ખોલી જ દો, એટલે ખોલ્યું ને ત્યાં તો આટલો લોટ નીકળ્યો એમાંથી.
હા, એ વાહે બધો જમા થતો હોય, જ્યાં દરતા ને ત્યાં ઝીણો ઝીણો અહીંયા ભેગો થઈ બધું.
હું દર વખતે મેં કીધું ઘંટી સરસ સાફ કરીને મૂકું ને અંદર લોટ ક્યાંથી ખરીને આવે, પણ એ લોટ અહીંથી આવે ખરી.
હા હા
એટલે અત્યારે તો હે ને અહીંયા બધું સરસ સાફ કરી નાખ્યું છે. આપણે ખોલાવી દેવાંશી પપ્પા કે એમ ખોલી સાફ ન કરવાની હોય, મેં કીધું હોય, પછી તો ખોલી ને પછી એને ખબર પડી કે આવી રીતે સાફ કરજો.
હા, હજી આ ભેગો કારીગર છે, એમાં કઈ ઘટે જ નહીં.
કઈ ઉપાધિ જ નથી મારે, બધું કામ આવડે હો.
હેલા જો જો
વળી પાછો આગળ જઈ સાફ કરે ઓલી બાજુ જો
એ એમ ઘડીએ ઘડીએ ન હોય, આમ આમ ને આમ.
આખો લોટ લોટ થઈ ગયો દેવાંશ. આપણી તબિયત આજ સુધરી ગઈ છે એટલે એકદમ રેડી થઈ ગયા. એટલે આપણે દિવાળીનું કામ એ ચાલુ કરી નાખ્યું. વાડીએ ભલે કામ હાલતું પણ એની ઉપાધિ આપણે કરવા નથી, એની પપ્પા કરે છે એમ કે છે, પણ બહુ એની ઉપાધિ હોય વાડીની, તને નો. એટલે આપણે એની ઉપર જ ઉપાધિ છોડી દીધી. અને આ માળિયું આ માળિયું બે માળિયા સાફ કર્યા. એટલે મારા દાદાજી હાહુ ને બધાય માજી જ કે, એની સાપ જ માજીની છે. એટલે આપણે માજી કે, આપણે તેને જોયા નથી. એ તો કેટલા વર્ષો થયા ગુજરી ગયા એને.
આપણે બે હજાર ને બે ની સાલમાં ગુજરી ગયા એટલે ત્રેવીસ વર્ષ થયા.
એટલે આજ આપણે જો કે આમ તો બધું આ એની જ સંપત્તિ કહેવાય, એટલે આપણે એમનું કહે કે એની યાદીમાં રાખ્યું, કારણ કે ઈ મૂકીને ગયા ને એની સંપત્તિ.
હા
કોઈ પણ છોકરા એમ કહે કે આ અમારા બાપુજીની યાદીમાં રાખ્યા, પણ બધું હોય જ બાપુજીનું, જમીન બાપુજીની, ઘર બાપુજીની, ટોટલી વસ્તુ ઘરમાં હોય એ કેની હોય?
હા હા, ગઈ દેવાની.
આપણા ગઈઠાની જ હોય, અને ઈ જ મૂકીને જાય. અને એનો
પણ આ પિત્તરના ઠામ હોય ને તો યાદ કરે એમ.
એટલે આ છે આપણે માજીના, અને આપણે આ રાખવાના છે માજીના ઠામ. આજ તો મેં હે ને માળિયા માથેથી ઉતાર્યા ને ઘૈયા અને ચોખા કર્યા, અને હજી આ વાસણની આપણે વાડીએ કાંધી કરવીશ.
હા, હોય નહીં.
હા, એટલે પાછા અત્યારે મેં કીધું ઉટકી નાખીને તો ત્યારે પાછા ઉટકવા હેલા એમ. એટલે જો અસલના કરી નાખ્યા ચોખા.
એ વાત છે.
પણ પેલાના ગઈઢાને ડોહીમાને રંગ દેવો પડે કે આવા વાસણ ચોખા કરતા. એક તો ટાઈમે નહોતો એ સમયમાં તોય, અને અત્યારે એટલી થાળી મેં કરીને ચોખી જાત મારા હાથ દુખવા માંડ્યા.
ઓલા થઈ જાય ને જલીક.
હા, અહીં તોય અત્યારે તો પીતાંબરી પાવડર આવી ગયો છે.
પરબરા.
પેલા છાશે થી ને લીંબુ થી ને એમ જ ઉટકતા, પણ તોય એમ કેતા કે માજીયા થાળી અરીસા જેવી રાખતા.
હા, એ વાત સાચી. હમ, એ વાત સાચી.
હા,
ઘણી હે થારીઓ, બે ચાર દસ.
દસ છે દસ, મેં ગઈ એટલે મને ખબર હોય. અને બીજા હતા બે, પણ ઈ આપણે ફૂટી ગયા હતા એટલે ઈ દઈ દીધા આપણે પોર ભંગારમાં.
હા
અને હાજા હતા ને એ તો કીધું આપણે રાખવા જ છે વાસણ. અને પેલા કેવું હતું, અત્યારે પાછો પિત્તળના વાસણનો જમાનો આવ્યો. અત્યારની પેઢી નવું વાસણ લેવા જાય છે અને પેલાની પેઢીને સ્ટીલનું વાસણ નવું લાગતું, એટલે એ પિત્તળનું દઈ દે સ્ટીલનું લેતા.
હા, આ જો આ જો જલેબી
એ હાલતા ચાલતા ખાય છે.
રખડતો રખડતો ખાઈ જલેબી. ચાલો,
અને માજી ને બા એમ કેતા ઘણે પિત્તળના વાસણ દઈ સ્ટીલના લીધા એમ.
હા, પેલા એવું હતું, નવીન લાગતું, સ્ટીલ આવ્યા ને એટલે.
પેલા એવું હતું સ્ટીલનું વાસણ ન. હા, પણ છેલ્લે તો સાચું હોનું તો આને જ કહેવાય કે આજ કામ આવે ને અત્યારની પેઢી પાસે આની જ ખરીદી કરે છે ને એમ.
હા હા, એટલે એ પરિવર્તન સો વર્ષ થાય ને એટલે પાછું ઈ ની જ આવે.
હવે
નવીન તો કઈ હોય જ નહીં, સો વર્ષે પાછું ફરી ફરીને ઈ જ ફેશન કયો ને. તમારી સાડી ડ્રેસ જે કઈ પહેરતા હોય એ સો વર્ષે પાછું ઈ ની જ આવે, એમાં કઈ નવીન ન હોય.
ના હો, હજી પેણું કાપડું આવશે નહીં.
હે,
પેણું કાપડું હવે અમે નહીં પહેરીએ એટલે ઈ નહીં આવે.
ઈ આવશે એ અટાણે ઓમ નો પહેરો કઈ ને.
આમ ફેશનમાં પહેરે ફોટો શૂટ કરાવવા માટે એમ.
હા, પણ આવે તો ખરી જ.
પણ જો બધા વાસણ સરસ ચોખ્ખા કર્યા, હવે પાછા મૂકી દેવું, કારણ કે અત્યારે રાખવી તો રાખવું, તમારે ડીશ જમવા રાખવી,
હા, રાખવી તો રાખી દે, નો રાખતો કઈ નહીં, તને જેમ ઠીક લાગે ને એમ.
મને કઈ વાંધો નથી, રાખો તોય. આપણે જો ચા કરવા સ્પેશિયલ પિત્તળની તપેલી લીધી જ છે, અને ખરેખર તો આમાં જ જમવું જોઈએ એમ, પિત્તળના વાસણમાં જ.
હા હા, એ વાત સાચી.
અને આપણે ભાઈ હાટું લઈ આવ્યા છીએ જલેબી ને ફાફડી ગાંઠિયા.
હા
આપણે દશેરાના દિવસે ખાલી પેંડા ને ચવાણું જ લાવ્યા હતા, તો જલેબી તો હજી આપણે અત્યારે ખાવાની છૂટ મળી નથી, એટલે આપણા હાટું તો લઈ આવ્યા જ નથી.
હા,
હવે આપણે આવી ગયા અદાવાળા ખેતરમાં, જેમાં આપણે ભાગ્યું રાખ્યું. અને મગફળીની રોનક જોવી હોય તો જીજે બત્રીની, એમાં કાંઈ ઘટે જ નહીં. અત્યારે એમ થાય કે ખેતરમાં બેઠા રહી, એમાં એવી સરસ તુવેર અને એમાં હજી મગફળીમાં કૂણા કૂણા ઉપર નવા પાંદ આવતા હોય, એટલે એમ કે આજ મગફળી વાવી જોઈએ. પણ પાછ કાઢવા ટાણે પ્રશ્ન ઊભો થાય. જો આની રોનક કેવી છે, આમાં પાંદ જ ન ખરે, ઠેક લગન આવીને આવી રહે. અને હજી તો આમાં કૂણા કૂણા પાંદ આવે છે જો.
એમાં એવું છે કે પાન થોડા ખરવાનો પ્રશ્ન રહેતો હોય, પણ એ જે જૂના પાન હોય એ ખરી જાય.
હમ હમ
પણ અત્યારે આજની તારીખમાં હજી નવી ફૂટ ચાલુ હોય એટલે આ હે ને જો એટલા પાન કદાચ ખરી જાય તો પાછા ઉપર તો પાન લીલા ને લીલા.
હમ હા, હેઠે પાન જો ખરેલા, હેઠે પાન જો કેટલા ખરેલા છે, પણ ઉપર પાછા નવા આવી જાય.
અત્યારે આજની તારીખમાં નવા પાન ફૂટવાનું ચાલુ એટલે આ હે ને મગફળી એકદમ લીલી જ રહે, કઈ ઘટે નહીં ને એવી. એટલે આની કઈ ઉપાધિ નથી આપણે, એકદમ કઈ ઘટે નહીં ને એવી હે.
ઓલો ક્યાં ખોવાઈ ગયો તુવેરમાં?
એરિયો જો માં એ અહીંયા આવતો રે હાલે. આપણે અદાવારી જમીન છે, એમાં અગિયાર ક્યારે મીનાક્ષી હતી કે બે મણ દાણા વહીધા હતા, એટલે કીધું આપણે સારા દાણા છે અને ઉત્પાદન સારું થાય એ લાલી છે. આપણે વૈસા નહોતા અને જીજે બત્રીના વહીધા તે વેચી નાખ્યા હતા અને આ પછી આમાં વાવી દીધા હતા, એટલે એ આજ નીકળી ગઈ આપણી મગફળી. અને આપણે
આપણે ઘરમાં છે એવો ફાલ છે કે ઓછો છે?
એવો જ છે, એમાં કઈ ન ઘટે. જો
હમ છે તો ખરી,
રહ્યું ને એવો જ છે.
પણ આ ગારો છે એટલે એમાં ન દેખાય.
હમ જો
હમ
પણ મેન આમાં શું છે કે આમાં પાંદ હાવ ખૈરા જ નથી, નકર આમાં ગઈ સાલ માંડવી હતી, આ સાલ પાછી માંડવી આવી, એટલે બવાડું કહેવાય ને આપણે, નકર એમ કંઈક બવાડું કપાસમાં મગફળીમાં બવાડું નડે, આમાં કઈ નડ્યું નથી, આમાં એકદમ લીલી સેવાર જેવી ઊભી. આપણે જીજે બત્રી મગફળી જેવી લીલી છે ને એવી જ આપણે મીનાક્ષી લીલી છે. અને આપણે અહીંયા જીજે બત્રી મગફળી વાવી એટલે આમાં આપણે દવા છાંટવા ન આવ્યા હોય, સ્વાભાવિક છે. અને મારા મગજમાં એવું જ હતું કે અહીંયા આપણે જીજે બત્રી મગફળી જ વાવેતર છે, એટલે આમાં આપણે એક જ ફરે ફૂગનાશક દવાનો રાઉન્ડ માર્યો હતો, પછી આમાં હાવ દવા મારી જ નથી, તોય આપણે મગફળી તોય આપણે મીનાક્ષી મગફળી એકદમ લીલી રહી.
હમ
એટલે ભલે આપણે એમ નથી કહેતા ફૂગનાશક દવા હોય સો ટકા કામ કરે જ છે.
પણ એમાં કામ કરી દવા હું રોકવાની નથી મારી ને એટલે લીલી છે.
હા, આમાં રોકવાની દવા નથી મારી, એટલે રોકવા ન મારી એટલે ઉપર નવી ફૂટ એમને ચાલુ રહી. એટલે ખરેખર રોકવાની દવા આમ તો નડે જ છે આપણે, કારણ કે બે ફરે ત્રણ ફરે રોકવાની દવા મારી અને બે ત્રણ ફરે આપણે ખડની મારી, એટલે એકદમ માંડવી રોકાઈ જાય. રોકાઈ જાય એટલે નવું પાન ફૂટે નહીં. એટલે જૂના પાનનું તો કોઈ પણ વસ્તુની લિમિટ હોય કે ભાઈ એટલો ટાઈમ થાય એટલે આ એક્સપાયરી ડેટ થઈ જાય, એટલે જૂના પાન તો ખરી જ જવાના છે. ઉપર નવું પાન આવ્યું હોય તો એ જ લીલું રહે. એટલે આપણે આમાં નહીં નાખીને રોકવાની દવા નથી મારી, એટલે એકદમ
આમાં હા દવા જ નથી મારી તો પછી રોકવાની ન જ આવી હોય ને.
એટલે એકદમ ઉપલા પાન બધા ફૂટી ગયા જા એકદમ જો, એટલે લીલી એમ રહી.
હા જો એને આમાંય નવા પાંદ જ ફૂટ્યા જો, કૂણા કૂણા જો. આ મને જ દેવાની છે ને પપ્પા કે મેં રોકવાની મારી જ નથી, હું ના જ પાડતી હતી, હું રોકવાની દવા મારતા જ નહીં, પણ તોય મને જ ના પાડતા હતા, પણ મારી તો છે.
એટલે રોકવાની દવા ન મારીને તો મગફળીને પાન ન ખરી હોય સો ટકા હે, આપણો ખુદનો અનુભવ થઈ ગયો એમ. એટલે આપણે આવતી સાલ છે ને રોકવાની દવા ઉપયોગ નથી કરવો. હા, જો ખડની મારવી હોય ને તો રોકવાની ન મરાય, અને રોકવાની મારવી ને તો ખડની ન મરાય, બેમાંથી એક દવા મરાય આપણે, એટલે વાંધો ન આવે.
અનુભવ થઈ ગયો, હવે રોકવાની દવા મારવાની જ નહીં.
એટલે આપણે જો નજર હમું જ છે કે રોકવાની દવા નથી મારી ને, એટલે આમાં આજની તારીખમાં નવા પાન ફૂટે. હા, આ પાન છે ને આ નવું જ ફૂટેલું હોય, નવું પાન ફૂટેલું હોય એટલે તમારે મગફળીમાં કોઈ દી પાન ખરે નહીં, એટલા તો ન કરે ખરી જ જતા હોય, ઉપલા જ લીલા હોય.
હા હમ
એટલે રોકવાની દવા ન મરાય, બીજું કઈ નહીં.
હા માંડવી આપણી હારી છે, ગમે એટલી હારી થાય, પછી ત્રીસ મણ થાય, પાંત્રીસ થાય, કદાચ ચાલીસ મણ થાય તોય હોનું તો ખેડૂ કરાવી શકે જ નહીં. કારણ કે પેલાના કારણ કે પેલાના જમાનામાં એક ગાડું માંડવી એટલે વીસ મણ માંડવી, એટલે વીસ મણ માંડવી એ હોનાનો ભાવ હતો.
એ ભૂલી જવાનું સપનું થઈ ગયું. હા
એમાંય જો ખેડૂને છોકરો વરાવવો હોય, એક તો પેલા ખેતીમાં દીકરી દેવી નથી, અને મેન પ્રશ્ન તો કે ગામડે રહેશે તો નહીં, સિટીમાં તો દેવી.
હા,
હવે ગામડે રહે તો દેવી નથી. એમાં ગામડે અત્યારે હોનાની એવી માંગ હોય કે હોનાનો હાર દેવાનો, પેન્ડલ સેટ દેવાના, પાટલા દેવાના, બધુંય ઘરેણું વહુને દેવાની. તો આમાં ખેડૂતના છોકરા વરસે કેમ?
એ વાત સાચી. અને પેલા શું હતું કે ભાઈ પાંચ ખાંડી માંડવી વેચી નાખે પાંચ તોલા ઘરેણું થઈ જતું.
હવે હા,
હવે એ પોઝિશન રહી નથી. હવે તો પાંચ ખાંડી માંડવી વેચીને તો એક તોલું માન થાય.
ત્રણ ખાંડી માંડવી વેસે તો તોલું હોનું થઈ. હં, અને ખાલી હોને થોડી વહુ આવી જાય, વાહે પાસે કેવી ફેસિલિટી આવી ગઈ છે.
એટલે એ ખરેખર આખું ફેરવી નાખ્યું આયોજન. હા, એટલે પ્રશ્ન બહુ અત્યારે ગંભીર થઈ ગયો છે ખેડૂત માટે. બધી બાજુ જોઈને તો બહુ તકલીફ વાળું થઈ ગયું.
હા, એ તો સાચી જ. આપણે અત્યારે આ વર્ષે માનો દેવાંશ એવડો જુવાન નથી, આપણે દેવાંશની હગાઈ કરવાની હોત તો આપણે કેવો વિચાર આવત કે આમાં કેમ ભેગું કરવું, દસ તોલા જ વહુ હાટું હોનું કરાવવું છે, તો આમાં ક્યાંથી થાય?
હા હા, એ વાત સાચી,
દસ લાખ તો સીધા એ જ કાઢી નાખવાના, તો દસ લાખની તો માન માન ઉત્પાદન થાય એમ હોય, તો હોના ક્યાંથી કરાવવા?
એ વાત સાચી. એટલે તકલીફ તો હે ખેડૂતને,
હા, એટલે આપણે તો લગ્ન થઈ ગયા હોય એને તો પછી પહેરવાના સપના જોવાના જ ન હોય, પણ વહુ લઈ આવવાની એની ઉપાધિ કરવાની. એટલે એને
થઈ જાય એ બધું સમય સમય કામ કરતું હોય સમજુ એની રીતે થઈ જાય.
સમય કામ કાંઈ નહીં, કા જમીન વેચે તો થાય, બાકી ખેડૂ હોનું ન કરાવી શકે કાંઈ કે હોનું.
હવે હવે નો થાય આ સમયમાં.
હા, એમ પેલા તો સસ્તું હોનું હતું, ખેડૂ માટે હોનું હતું કે માંડવી હારો હાર હોનું ગઈઢાના વખતનું હાયલું જ આવતું હતું, અને આ શેર બજાર માથે જવા દીધું છે.
આ હોનું જ છે, આ
એ તો આપણે ખાઈ પીને જલસા કરી, પણ આજકાલની છોકરીઓ સમજવી જોઈએ ને.
આ કાચું હોનું હે નકર ખરેખર સમજે ને તો.
હે, છોકરીઓ સમજવી જોઈએ ને, એને તો ઓને એટલું આવ્યું ઘરેણું તો આપણે એટલું જ જોઈ.
હા, એ નો હવે બધે સમય સમય કામ થતું હોય એ રીતે હાઈલા રાખી બધી
અત્યારે એવું બધું એટલે સરકાર આપણે કઈ પ્રશ્ન નથી, પણ થોડુંક ખેડૂતનું ધ્યાન રાખે ને તો ખેડૂતના છોકરા વરી જાય. નકર ખેતીમાં એક તો દેવી નથી, એમાં ખેડૂતના છોકરા કેમ વરાવા?
એ થઈ જાય બધી. હવે
તા તો દેવાંશ મોટો થાય તા કઈ નહીં. હજી તો એમ કે છે અમુક તો કે હોનું બે લાખે ને ત્રણ લાખે ને પૂછશે, પણ તો ક્યાં હોના વગરના બેઠા છે?
કોઈ ભવિષ્ય કોઈ ભાખી જ ન શકે. ભાવ વધવો ઘટવો મોંઘવારી એ કોઈના હાથની વાત નથી.
હમ
ભલે અત્યારે વધ્યું અને હજી વધે, આપણે એમ નથી કહેતા ઘટી જાય, પણ સમય સમયનું કામ કરતું એની હોનું પાછું ઘટે, એવું કઈ નહીં. કોઈ મોંઘવારી વધવાનું ઘટવાનું કોઈ કહી શકે તો તો અત્યારે નો હોનું લઈને રાખી દે, ખબર છે કે વધવાના જ છે તો અટાણ લઈને રાખી દે તો છ મહિનામાં પૈસા ન વધી જાય એને.
હા,
પણ શું કરવાનું લે નહીં ઘટે તો કે, એટલે એ કઈ કોઈ કઈ ન શકે ઘટવું વધુ, એ બધું મોંઘવારી છે ને કોઈ નાથમાં નથી.
પછી એક આપણે વાતાવરણ આપણે વાતાવરણની વાત કરી એટલે પ્રશ્ન બધાને ઉદ્ભવે કે તમારે વરસાદ છે કે નહીં?
હા
અમારે વરસાદ હાવ નથી એવું નથી, પણ અમને ભગવાન લાજ આમનામ રાખી દેશે ને રાખી દે તો ઉપાધિ નહીં.
એક દેશમાં જ આપણે હારા માયલો થઈ ગયો, ખેતરુમાં પાણી હાલવું હાલવું થઈ જાય ને એવો થઈ ગયો. આ બાજુ હતો પણ ઓછો સાટા હતા, પણ આજ છટકતા વહી ગયા એટલે આમને મજી બેદી વહી જાય તો માતાની દયા થઈ જાય.
હા, પણ છાતા
જો આવશે ને તો થોડીક મહેનત વધારશે.
બતા
એટલે મગફળી પલ્લે તો મહેનત વધે ખોટી અને થોડી ઘણી બગડે ને એવું થાય, પણ કાંઈ વાંધો નહીં.
હજી આપણે મગફળીને નુકસાન કરે ને એવો વરસાદ હજી આપણી સીમમાં ન થયો ને આ વરસાદ એવો હોય કે એક સીમમાં હોય ને એક સીમમાં ન હોય, એટલે આમનામ ભોળિયાનાથ રાહ રાખી દે એટલે આપણે ઉપાધિ નહીં.
હા હા
હું તો એમ કહું હાવ વયો જાય, કોઈ ખેડૂને નડવો જ ન જાય.
હો ના વયો જ જાહે. કાલનો દી હે, હવે સાત તારીખે જે કઈ છૂટા સવાય વિસ્તારમાં પડવું હોય છે એ પડી જાહે.
હા,
પછી કાલથી પૂરું, આઠ તારીખેથી પવન ભૂર કદાચ વરી જા હોય સો ટકા.
તો એની જ જરૂર છે, પૂર પવનની જ.
હા, પછી હુકું વાતાવરણ થઈ જાય એકદમ. એટલે પછી એકદમ હુકું વાતાવરણ થઈ એટલે બે ત્રણ દીમાં તો મંડે બધું હુકાવા,
આની ઉપાધિ છે જ આની, કારણ કે આ મગફળી હજી ઉપર છે ને ત્યારે તુવેર પ્રશ્ન ઊભો કરશે.
કાંઈ નહીં વાંધો આવે, એ નીકળી જાય બધું થઈ જાય.
હમ
માણસ ગમે વર્ગે તો કાંઈ અઘરું નથી.
તો કઈ હા.